મરીમાતાના ખાંચા બહાર અડચણરૂપ સ્થિતિ સામે કાર્યવાહી કરતી ટ્રાફિક પોલીસ. વડોદરાના મરીમાતાના ખાંચામાં શહેરનું સૌથી મોટું મોબાઈલ બજાર ધમધમે છે. મરીમાતાના ખાંચામાં અને તેની બહાર ટ્રાફિકની સમસ્યા સ્થાનિકો માટે રોજનો વિષય બની છે. ત્યારે તાજેતરમાં સ્થાનિક દ્વારા આ અંગેની અરજી વડોદરા ટ્રાફિક પોલીસની શાખામાં કરવામાં આવી હતી, જેના અનુસંધાને આજે ટ્રાફિક પોલીસ દ્વારા લારી ધારકોને જીપી એક્ટ અંતર્ગત મેમો આપવામાં આવી રહ્યો છે. જેને પગલે મરીમાતાના ખાંચા બહાર અડચણરૂપ લારી ધારકોએ હવે નવો વિકલ્પ શોધવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. વડોદરાના મરીમાતાનો ખાંચો અતિવ્યસ્ત વિસ્તારો પૈકી એક છે. અહીંયા મોટું મોબાઈલ લે વેચ અને રિપેરિંગનું માર્કેટ આવેલું હોવાથી સતત લોકોની અવરજવર રહે છે. જો કે મોટા મોબાઈલ બજારની સ્થિતિ સ્થાનિકો માટે માથાનો દુખાવો બની છે. થોડાક સમય પહેલા રવિવારે રજાના દિવસે મોબાઈલની દુકાનો ચાલુ રાખવામાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ દર્શાવવામાં પણ આવ્યો હતો. જે બાદ સ્થાનિક દ્વારા મરીમાતાના ખાંચા બહાર અડચણરૂપ સ્થિતિ સામે કાર્યવાહી કરવા માટે ટ્રાફિક પોલીસમાં અરજી કરવામાં આવી હતી, જેના અનુસંધાને આજે ટ્રાફિક પોલીસના જવાનો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
કાર્યવાહી કરવામાં આવી રહી છે આજે આ?
જીપી એક્ટની એનસી આપીએ છીએ. લારી ગલ્લાવાળા હોય ને, જાહેર રોડ ઉપર પાર્ક થયા હોય કે સાઈડમાં ઊભી રાખ્યા હોય, એમાં અરજી આવેલી છે તો અરજી અનુસંધાને કામગીરી કરી છે.
હમ. અચ્છા, તો જે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી રહી છે, કોર્ટનો મેમો આપવામાં આવી રહ્યો છે.
નહીં, હા, એટલે મેમો આપશું અમે અને ટાઈમ હોય એમાં કે અઠવાડિયાનો કેટલો ટાઈમ હોય એ ટાઈમ દરમિયાન તમારે કોર્ટમાં જવાનું ને જે ફાઇન ભરવાનું એ ભરીને પાછું આવી જવાનું એવું
અચ્છા, પણ આ રીતે ટ્રાફિક વિભાગમાં જોગવાઈ છે કે આ રીતે આપી શકે?
છે ને. જીપી એક્ટ જીપી એક્ટ મુજબ જોગવાઈ છે, એકસો બે એકસો ત્રણ મુજબ રસ્તા ઉપર કે ફૂટપાથ ઉપર કોઈ લારી ગલ્લા અડચણરૂપ હોય તો પોલીસ કાર્યવાહી કરી શકે છે.
અચ્છા. ઓકે.
ખાસ કરીને અરજીઓ આવે તો અરજી અનુસંધાને કામગીરી કરવાની હોય છે.
અચ્છા, તો સવારથી કેટલી આવી એના સામે કાર્યવાહી?
અત્યારે જસ્ટ અમને આ મરીમાતા ખાંચાની એક અરજી આવી હતી તો અહીંયા આવીને ચેક કર્યું તો અહીંયા બે લારીઓ હતી. આ તો બે લારીઓને અમે એનસી આપી છે જીપી એકની. ને આમ અવારનવાર ચાલુ જ હોય છે, પણ અલગ અલગ વિસ્તારો એ પ્રમાણે અમે આપતા હોઈએ છીએ જીપી એકની એનસી.
ઓકે.